નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જે અરજી આઈ ખેડૂતમાં કરી છે તે અરજીને આપણી પૂર્વ મંજૂરી આવી ગયેલ હોય તો પૂર્વ મંજૂરી બાદ જે ડોક્યુમેન્ટ આપણે ikhedut portal પર જમા કરાવવાના છે તે ડોક્યુમેન્ટ્સ તે પોર્ટલ ઉપર કેવી રીતે આપણે દાખલ કરવા અથવા તો અપલોડ કરવા એના વિશે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, તમે આમ અમારી ચેનલ ઉપર નવા હોય અને તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌપ્રથમ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી અવનવા વિડીયો અમે મૂકતા હોઈએ તો આપ સૌ ખેડૂત મિત્રોને આ માહિતી આપ સૌ સુધી પહોંચે. તો સૌપ્રથમ આપણે ગૂગલ પર જઈશું. ગૂગલ પર I Khedut two point O લખશું અને સર્ચ મારીશું તો સૌપ્રથમ જે ikhedut portal આવે તેના પર ક્લિક કરશું. પોર્ટલ પર ક્લિક કરવાથી ikhedut portal આપણી સામે ખુલી જશે. ત્યારબાદ જમણી બાજુ ઉપરના ખૂણામાં લોગિન બટન પર ક્લિક કરી અને આપણે લોગિન થઈ જઈશું. યુઝર આઈડી અને પાસવર્ડથી પણ આપ લોગિન થઈ શકો છો અને ઓટીપીથી પણ લોગિન થઈ શકો છો. તો અત્યારે હું યુઝર આઈડી અને પાસવર્ડથી લોગિન થઈશું અને આપણે કેપ્ચા નાખી દઈશું. કેપ્ચા નાખીને લોગિન કરશું. લોગિન કરીને જમણી બાજુ ત્રણ ટેબ દેખાશે, સ્કીમ, અરજી અને પ્રોફાઇલ. તેમાં અરજી પર ક્લિક કરશું. અરજી પર ક્લિક કરવાથી જે આપણે અરજીઓ કરી છે તે બધી અરજીઓ દેખાશે. ત્યારબાદ જે અરજી સેન્કશન થઈ હોય તેના પર ક્લિક કરશું એટલે ક્લેમ સબમિટ નામનો ઓપ્શન આવશે. ત્રણ ઓપ્શન આવશે, અરજી જો, ક્લેમ સબમિટ અને સેન્કશન રિપોર્ટ. તેમાં ક્લેમ સબમિટ પર ક્લિક કરશું એટલે આપણે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થતા હશે તે બધા ડોક્યુમેન્ટનું લિસ્ટ આ રીતે બતાવશે આપણને. સંયુક્ત ખાતેદારોના કિસ્સામાં બાંયધરી પત્રક, આધાર કાર્ડ, આધાર કાર્ડ નો જે ફ્રન્ટનો અને બેકનો ફોટો છે તે, દિવ્યાંગનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, સાત બાર ને આઠની નકલ, બેંક પાસબુક અથવા કેન્સલ ચેક, ખરીદી બિલ. આપણે જે ડોક્યુમેન્ટ અપલોડ કરતા જઈશું અને પછી છેલ્લે આપણે ડોક્યુમેન્ટ જોઈ લેવાના છે કે ભૂલ થતી છે થાય છે કે નહીં તે આપણે જોઈ લેવાનું છે. ત્યારબાદ આ સબમિટ બટન પર ક્લિક કરશું એટલે આપણે જે ડોક્યુમેન્ટ્સ આપણે અપલોડ કરવાના છે તે ડોક્યુમેન્ટ્સ અપલોડ થઈ જશે અને તમારા ગામના જે ગ્રામસેવક હોય તેના આઈડીમાં તે ડોક્યુમેન્ટ દર્શાવી દેશે. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવો, અમારી ચેનલને બીજા ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરવી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી. જય જવાન, જય કિસાન.